આપણે આ રાધે વેલ્ડિંગ ધોકડવા જે આપણું કારખાનું છે. જો આ છે અમારે કારખાનું રાધે વેલ્ડિંગ ધોકડવા. આપણે મોટી ગાડીનું પાલનું કામ ચાલુ છે. તો આ ટાઈપનો પાલ બનાવેલો છે અમે. મેહુલભાઈની ગાડી છે ને શાકિરભાઈ વેલ્ડિંગ મારે છે. આ ટાઈપનો પાલ છે. આ આપણે ધોકડવા કારખાનું છે. જો આવડું આ અને એક કારખાનું બેડિયા પણ છે, તમને હું બતાવી આજ વિડીયોમાં. આ ટાઈપનું બેડિયા આપણે જે રાધે વેલ્ડિંગ ધોકડવા છે એ બીજી શાખા આપણે બેડિયામાં બીજું કારખાનું છે. જે આ રાધે વેલ્ડિંગ બેડીયા આપણે કોટલા, કબાટું, કોઈ પણ સામાન બધું સાધન બનાવે છે રાધે વેલ્ડિંગ બેડીયા. રાધે વેલ્ડિંગ ધોકડવા છે એની બીજી શાખા છે આપણે રાધે વેલ્ડિંગ બેડીયા. કોટલા, કબાટું બધું અહીંયા બનાવે છે. આ કારખાનું છે આપણું.